ભારતને આત્મનિર્ભર બનાવવાના અભિયાનમાં આવે એક નવું પગલું ભાજપના ઉમેદવાર પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે આજે સુરતના તમામ દુકાનોમાંથી સ્વદેશી સ્ટીકર લગાવવાની શરૂઆત કરી છે સીઆર પાટિલે સુરતમાં દુકાનોમાં સ્વદેશી સ્ટીકર લગાવ્યા આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલનો સંદેશ આપ્યો તેમણે જણાવ્યું કે કોઈ પણ દેશ દબાણ લાવીને આપણા દેશને નમાવી ન શકે અને દેશમાં એકતાની જરૂરિયાત પર ભાર મૂક્યો તેમણે લોકોને દિવાળી પર સ્થાનિક ઉત્પાદનો ખરીદવાની અપીલ કરી સાથોસાથ વેપારીઓને જીએસટી ઘટાડાનો લાભ ગ્રાહકોને આપવાની સલાહ આપી જેથી ખરીદ શક્તિ અને વેચાણ વધે પીએમ મોદીના નેતૃત્વમાં દેશને આત્મનિર્ભર બનાવવાનું આહવાન કર્યું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત 22મી સપ્ટેમ્બરથી આખા દેશમાં એક ઉત્સાહનો વાતાવરણ બન્યો છે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 15મી ઓગસ્ટ દિવસે લાલ કિલ્લા ઉપરથી જાહેરાત કરી હતી આ દેશવાસીઓને એક દિવાળીની મોટી ગિફ્ટ એ આપવાના છે અને ત્યાર પછી જીએસટી કાઉન્સિલમાં નિર્ણય કરવામાં આવ્યો હતો કે જીએસટી ના અલગ અલગ રેટ હતા અલગ અલગ સ્લેબ હતા એમાં બે જ સ્લેબ કરીને મોદી સાહેબે ગ્રાહકને ફાયદો થાય કિંમતમાં ઘટાડો થાય એના માટે એ રાહત આપી છે એના કારણે ખુશીનું વાતાવરણ છે પ્રોડક્ટ પ્રોડક્ટ જીવન હોય ઇન્સ્યોરન્સ પોલિસી હોય આ દરેક ઉપરથી જીએસટી રદ કરવામાં આવી અને એ પણ ખૂબ મોટી સંખ્યામાં એ આઈટમોને જીવન જરૂરિયાતની વસ્તુઓને જીએસટીમાંથી મુક્તિ આપવામાં આવી હતી ત્યારબાદ પણ જે અલગ અલગ સ્લેબ હતા પાંચ ટકા બાર ટકા અઢાર ટકા અઠાવીસ ટકા અને એવા એમાં પણ ખૂબ મોટી રાહત આપવામાં આવી છે મોટર વ્હીકલ માં કાર માં બાઇક માં એમાં પણ લગભગ લાખ લાખ સવા લાખ રૂપિયા જેટલો ફાયદો એક ગ્રાહકને થાય છે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કાલે સાંજે આખા દેશને જે સંબોધન કર્યું એમાં પણ એમણે આ વાત કરી હતી કે નવરાત્રિથી શરૂ થતા આ ઉત્સવ અને આ ઉત્સવની જે ગિફ્ટ છે એનો ફાયદો વધાર લે પોતાની એનાથી ખરીદ શક્તિ બધાની વધશે જે આપણા દેશમાં બનતી વસ્તુઓ છે એમાં પણ ખૂબ મોટા સસ્તા ભાવે જ્યારે આ દેશવાસીઓ એની ખરીદી કરશે એના કારણે ઉત્પાદકો પણ સારી ક્વોલિટી સસ્તા ભાવે આપી શકશે એટલા જ માટે આ જીએસટીની રાહતની સાથે સાથે સ્વદેશી વસ્તુઓ આપણા દેશમાં બનેલી વસ્તુઓ રોકાણ ભલે વિદેશી હોય રોકાણ ગમે તેનું હોય ટેકનોલોજી ગમે તેની હોય આપણા દેશના નાગરિકોનો પસીનો એમાં હોય આ ધરતીની ધૂળ એમાં મળેલી હોય એની સાથે જોડાયેલી હોય એવી જ વસ્તુઓને ખરીદવાનો આગ્રહ પધા કરે આપણે ખબર છે કે આપણે દિવાળી આવે ત્યારે તોરણો લેતા હોઈએ દીવા લેતા હોઈએ તો એ તો બધું ઘણા વર્ષોથી ધીમે ધીમે આપણે ફ્રી સ્વદેશી તરફ મળ્યા છે પણ એટલું પૂરતું નથી અને બે દિવસ પહેલાનો સોરતના ટેક્સટાઇલના વેપારીઓનો એક પ્રયત્ન થયો એ યાદ આવે છે કે બસોને ચાલીસ જેટલી ટેક્સટાઇલ માર્કેટમાંથી પાંચ જેટલા ટેક્સટાઇલના વેપારીઓએ એમણે પાંચ હજાર પોતાની જે વિદેશી ઘડિયાળો હતી એના બદલે આપણા દેશમાં બનેલી સ્વદેશી ઘડિયાળો એમણે એક સાથે વર્ચ્યુઅલ કાર્યક્રમમાં જોડાયા હજારથી થી વધુ લોકો એ કાર્યક્રમમાં ફિઝિકલ હાજર રહ્યા અને એમણે પોતે સ્વદેશી ઘડિયાળ વાપરવાનું શરૂ કર્યું છે એ એક ફોટો સાથે વિડીયો સાથે એમણે શેર કર્યું અને આખા દેશને પણ એમણે મેસેજ આપ્યો છે સુરત અને સુરતના લોકો કોઈક ને કોઈક નવું મોડલ બનાવીને દેશવાસીઓ સામે આપતા હોય છે ત્યારે મારી પણ આપ સૌના માધ્યમથી દેશવાસીઓને પણ વિશેષ કરીને સુરત અને ગુજરાતના ભાઈ બહેનોને વિનંતી છે કે આ દિવાળીમાં વોકલ ફોર લોકલનો આગ્રહ કરવો જોઈએ માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે આગ્રહ છે એ સ્વદેશી અપનાવો આપણા દેશ ઉપર કોઈ દબાણ લાવીને આપણને નમાવવાનો પ્રયત્ન ના કરી શકે એટલી તો એકજુટતા આપણામાં હોવી જોઈએ અને મોદી સાહેબના નેતૃત્વમાં આપણને જ્યારે આ તક મળી છે ત્યારે આપણે સ્વદેશી વસાવો મોદી સાહેબે જે જીએસટી ઓછું કરીને દરેક વસ્તુઓને ખૂબ મોટો ભાવમાં ફરક કર્યો છે અને વેપારીઓને પણ મારી આપના માધ્યમથી વિનંતી છે પણ એમને મળેલો નો ફાયદો પાસ ઓન કરે એ એના પોતાના પાસે રાખવાનો પ્રયત્ન ના કરે એ પણ મારી વિનંતી છે મોદી સાહેબે જ્યાં કર્યું છે એના કારણે ગ્રાહકોને ફાયદો થશે એના માટે આ કર્યું છે પણ સાથે સાથે ગ્રાહકોની ખરીદ શક્તિ વધશે એના કારણે તમારું વેચાણ વધશે એના કારણે તમારી ઉત્પાદનની જે કિંમત છે એમાં પણ ઘટાડો થશે અને એ રીતે પણ તમને ફાયદો થવાનો છે એટલે વેપારીઓને પણ ખાસ હું વિનંતી કરું છું અને આપ સૌને પણ મારી વિનંતી છે કે આપના માધ્યમથી આખા દેશના સૌ ભાઈ બહેનો સુધી આ મેસેજ મોદી સાહેબને પહોંચે એ પહોંચાડવાની વિનંતી છે